પગના તળિયા ખેમા એવું દુખાય છે ને બરોબર ને.
સોમા કાકા પગોનો તળિયો કોમ હાલતો નહીં. આ તો હારું થયું તે વેળા થતું મોની જા અને આજે છૂટી ગયા, નકા જેલમાં હા નીકળી દો પથ્થર તોડ્યામાં.
એ તો પોલીસ વાળું નતું કહી દીધું કે અમે સરપંચ નું બધું ઉપરત કરી દીધું, એમાં છૂટી ગયા.
સાહેબ ને આપણે જે હતું ને બધી કબૂલાત કરી લીધી ને, ઈમો વકીલ સાહેબ ને છોડી મેલાયા આપણને, બાકી તો આપણો હા નીકળી જોત. અને શોમા કાકા એ દાડા રાતે તમે જોવો તો મન તો બરફ ઉપર ઊંઘાડી અને કોઈ પગો ઉપર કોઈ પોન્યો તોડી નાખી છે, મારી કોઈ ધોકા મેલ્યા છે ને ના પૂછાની વાત.
બરોબર. તને છે જેલમાં પૂર્યો તો
સબ જેલમાં તમે શું હતા?
હું એ સબ જેલમાં હતો, પણ રૂમ તો અલગ હતા કે.
શોમા કાકા કિસી તો હારું થયું તે મોની જા, પણ પુંજાના શિયા તું કોઈ ઓછો નહીં, તું તો પેટમાં પેશી પગ લોબા કરીને એવો લુચ્ચો છે તું તો.
એટલે ખેમા તું કને કહી લે?
તમને કહું છું મને કીધી એટલે
એટલે મેં પેટમાં પેન પગ લોબા કરે લે
તારો બાપ તો હારો હતો પણ શેડી તું એવો નીકળ્યો રાશી. શરમ આપી દો તને.
હું રાશી. એટલે મારા ઉપર છે આટલો બારો ગુસ્સે થોય તું
આખો રોટલો શોખ હોય ને તો ખેમો અડધો તમને આલે ને અડધો એરો ખાય, તારે તો એનું પેટ ભરાય મારું. અને તમે મારી આબરૂ કાઢી, તમને શરમ આપી દો.
એમ નહીં. એટલે તારા કહેવાનો મતલબ હું છે એમ કે મને જે હોય ચોખવટ બંધ વાત કર ખેમલા, જો બાપ હમું નહીં પકવાનું.
તમારો બાપ તો હારો હતો કે નતો હારો?
તે પુંજો બાદ હારા હતા.
ગામમાં પુણ્યશાળી હતો, પણ તમે શેડી પાપી પાછા છો, શરમ આપી દો તમને.
એટલે મી કર્યું એમ કે ને?
તમે તો મને એમ કહેતા કે ચાવી મી જીવણિયાના ઘેર મેં લઈ છે, એમ નહીં કહેતા કે ખેમા તારા જબ્બામાં તારા ઘેર ચાવી મેલી છે. તમે તો મને અંધારામાં રાખ્યો છે, અંધારામાં.
એટલે સોમોકા કોઈના યુવાના ભાઈબંધ ખેમા ના એકન ચાવી મેલે એમ?
ક્ષેત્ર્યો ખસેતરવો છે, મારા ઘેરથી ચાવી નીકળી ચોથી
મી ચાવી તારા ઈ નહીં મેલી, મી ચાવી ખરી ને જીવણિયાના બાયનામ નાખ્યો તો.
તો જીવણિયાના બાયડામ નાખ્યા દઈને હું પોખવાઈ ઉડીને મારા જબ્બાના ગુદામ પહેરી જાય.
મને જ ખબર નહીં, મને જ ખબર નહીં જે રીતના ચાવી આવી તારા ઘેર છે રીતના પહોંચી એ ખબર નહીં પડતી.
અમુક કશું કરવું નહીં. અમે આ કૂતરાનો શંખ કોઈ દાડ કાશી પોકવાનો નહીં, મને બધી ખબર છે.
એટલે હું કૂતરો હું લ્યા, તું બંધ થા.
કૂતરા છીએ જેલા છો તમે. હોજ પડે મારી સાઠ ફેદી રેદું ભરવાનું અને અશ્કરે મારા હમું પહવાનું, મને ડૂચા ભરવાના.
અમુ બારું કઈ બતાય, જે રોટલા ખાધા એ કઈ બતાય.
કઈ જ બતાવું કે આ નાટક કોને કર્યો? તમે કર્યો.
આજ સુધી સોમા કાકા હાચવે એ નહીં બરું દેખાતું.
હા, તમે અમારે હાચવી કાઢ્યા બધી ખબર છે. મી તો આવી આબરૂ તમારી ગામમાં નહીં કાઢી અને આવી રીતના લોકો છેતર્યા નહીં.
એટલે મી છેતર્યો લેતા ને.
મારા જબ્બામાં ચાવી આવી હતી, મારા જબ્બામાં ચાવી. તમે મને શું કહેતા હતા કે ખેમા હું આજે હોદના ખરો ને જીવણિયા નીકળ ચાવી મેલી આવ્યો છું, તો જીવણિયાના ઘેરથી ચાવી ઉડીને મારા જબ્બામાં આવી છે રીતના. તમે તો મારા હંગાત રહીને મને મહી નાખવા બેઠા છો.
એટલે મી તારા જબ્બામાં ચાવી નહીં મેલી, જીવન ઘેર નાખ્યો હતો.
તમારા જેવો માણસ લુચ્ચો હંગાતી ના રખાય.
કેમાં તું મને વધારે બોલ બોલ ના કરતો જો.
લે બચાઈ દો, બચાઈ દો. કુવામાં ઉતારીને મારી વરત કાપી નાખી એવું કામ કર્યું છે તમે.
એટલે હું એવું
ભલે આ તળાવમાંથી કોરા નીકળી જવું તો મને કેવું તું કે આખી ચોરી મારા માથે લઈ લ્યો.
આ બધી ચોરી મારા નામું લઈ લ્યો, તમને કશું નખમોય દુઃખ ના થવા દો.
કેમાં જો હું આખા ગામનું છેતરું પણ તને કદી જિંદગીમાં ના છેતરું.
આ નોંધારું નહીં દેખાતું, ક્ષેત્રીઓ કે શેતરવો છે.
મારા ભાઈઓને છેતરું પણ તને ના છેતરું કદી.
તમારા ભાઈઓ ભેગું તો તમારે જવું છે, પણ આ ખેમો નડા છે.
હે
આજ પછી તમારા મારા લાકડાનો વ્યવહાર નહીં, મેઠાનો વ્યવહાર નહીં,
એટલે સોમા કાકા અંગત લાકડાનો વ્યવહાર કાઢી નાખ્યો.
લાકડાનો નહીં, મેઠાનો વ્યવહાર નહીં રાખો તમારા અંગાથી. તો હું મરી જાઉં તો મારા કોગળાઈ ના આવતા તમે. શરમ આવે છે કે મેં મારી જિંદગીથી આવો ભાઈબંધ રાખ્યો.
એમાં તું મારા ઉપર ખોટો શક કરીશ. મિત તારા
આજ પછી મારા ઓગણા દેખાતા નહીં, આ તમને કહી દીધું. તમારા કરતી મેં મારા કુટુંબનો ભય પાડ્યો હોત ને તો મને અત્યારે આટલો બધો ડૂબવા ના દોત. તમારા પરભારો એ
તને વેમોય ને તો તારા બાયનામાં પગ નહીં મેલું પગ.
પરભારો એ પરભારો જ કહેવાય, કદી પોતાનો ના થાય.
તને
એ જ્યાર સુધી ન થાય ને ત્યાર સુધી મારો કદી એ ના થાય.
અમો પરભારો થઈ ગયો આ સુધી સોમા.
પેલી કહેવત નહીં કે જે પોતાનો હોય ને એના ગુડા પેટ હોમાં ઇનામ ના નમ, પોતાનો હોય ના જ નમ.
પણ જાક જઈને તારા ભાઈઓ ભેગું બેહી જાક, મારા ઉપર કા બેહી રહ્યું હોય?
મને શું ખબર કે આપના બચ્ચાને હું ખરો દૂધ પૌશું એ છેલ્લે નાગ થઈને મને ડંખ મારશે.
મુએ મારા ભાઈઓ છોડીને તને લઈને ફરું હું.
જે કૂતરાને નાના જે કૂતરાને અત્યારે રોટલો ખવડાવું છે એ અળખાયો થાય મને જ ડૂચો પડશે. મને શું ખબર હતી? ઉઠ ઉઠ, ઉભો થા, ઉભો થા, ઉઠ, મારા મોથામાંથી ઉભો થા. રાશી નેકળ નેકળ, આજ છે મારા પાસે આવતો ના કોઈ દાડો.
ઓયથી ખેમા
તારો બાપો એ ગદ્દાર હતો ને તું એ ગદ્દાર છે.
બાપ હું નહીં પકડું ખેમલા જો મોજી મૂર્છન પાછો હું નહીં પહોંચ્યો પાછો.
આટ આટલી જેલ ભોગવી ને, આટ આટલી જેલ ભોગવી ને એટલે મનમાં એક વસ્તુ નક્કી કરી લીધું છે, ગોઠવાડી લીધું છે કે જિંદગીમાં ગમે તે થઈ જાય પણ કોઈને નખવાય, કોઈને એંડો, કોઈને સુંકે ઘેર લાવવી નહીં, કદી એ ચોરી કરવી નહીં.
એટલે થોડા મર્યાદામાં રહેજો.
આ પોલીસ વાળા તો મારું લોહી પી જા, તારા લીધે રાશી તું જતો ના. આજ છે તારું કાળું મોઢું મને બતાવતો ના રાખ.
અરે તને નહીં બતાવું, હું તારા પહાણ આબાઈ માંગતો નહીં અને મેં ગદ્દારી નહીં કરી.
અરે
જો ખેમલા, એ ચાવી ખરી ને સીધો હું જીવણિયાના બાયનામ નાખ્યા હતો, પણ તારા ખીજામ શે રીતના આવી એ મને ખબર નહીં.
પોખો આઈ તે પોખો ચાવીને પોખો આઈ તે ઉડીને ખેમાના જબ્બામાં પેજી.
તને તો લાડવા હશી લે, મજા આવતી છે તને તો.
અરે લાડવા નહીં, અમે તો બરફીના કટકા હોય ને એવું લાગે.
તમે તો બહુ લાભ લીધો છે મો
મેં એવું લાભ લીધો લે.
મારવામાં.
અરે તું તો મારો ભાઈ છે કહું છું, કશું ખબર પડતી નહીં.
તે શું છું અમાય ભાઈ
તને શરમ આપવી જોવા, ભાઈ ઉપર ચોરીનો આરોપ લગાવે છે. ચાવી મારા એક શેમ નાખી જો તો લે.
શું નાખી ગયો ચાવી?
હાલ તો કીધું કે હાલ તો તું બોલ્યો કે જીવણિયાના ઘેર નખ્યા આવ્યો છું.
કને કીધું ચાવી નાખી જેવું? કને કીધું?
હાલ તો કીધું.
ચાવી ગમે તે ચોરી તે કરી છે.
એટલે જીવન એ તારા ઘેર ચાવી નાખી જતા.
અરે સોમલો રે ને મારા ઘેર ચાવી નાખી જતો અને હું રે ને એ તારા જબ્બા મેલે.
જોયું ખેમલા, જોયું?
રાશી શરમ વગરના આ મારા રોમ જેવા ભાઈ બંને મેં અત્યારે હાલ ગાળો દીધી.
મને આના લાફા મેલી લે.
તું આગો જાવાથી મારા પાન આવતો નામ, મારા ભાઈ નામ પગલા મેલતો આમ.
મારી ભૂલ થઈ ગઈ શોમા કાકા, શોમા કાકા મારી ભૂલ થઈ બાપ. પણ આ બધો ષડયંત્ર કોને રચ્યું? આ બધું ષડયંત્ર કોને રચ્યું? કયો
તને મારા ઉપર લગી વિશ્વાસ ના આવ્યો ને, મને હોય કેટલું દુઃખ થયું તું,
મારા મનમાં કે શોમા કાકા તમે મારા ઘેર ચાવી, ભૂલ થઈ જાય મારી શોમા કાકા, મારી ભૂલ થઈ જાય.
મને અંદરથી તો ઘણું દુઃખ થયું તું.
બીજું કોઈ નહીં, આપણી કુંડલીમાં ખરો ને આ શનિ બેહી ગયો છે.
એ એ એ એ ખેમલા, તું આના હાટાનું મને મેલું છે લે.
ઉભો ઓમાય ચાવી છે મારા ઘેર મેલી ગયો,
મેં કોઈ ખોટું કર્યું? ખોટું કર્યું તો કે તાણે સોમલો મારા ઘેર ચાવી નખાયો એટલે હું તારા ઘેર મેલ્યો, એમાં કોઈ ખોટું કર્યું?
ખોટું જ કર્યું છે ને. તો પછી તારા ઘેર હું નાખવા નતો આવ્યો ચાવી, કોઈ શોમો કાકો નાખવા તો તારે શોમા કાકા ઘેર નાખ્યા બીતી ચાવી
હા, હું મેલ્યો તો એને ખબર પડી જાય.
મારા હાથમાં આલી જઈએ કા
તારે.
હું એના ઘેર મેલ્યો તો એને ખબર પડી જાય કે જીવન મેલી ગયો છે, અને તારા ઘેર મેલ્યો તો તને શું ખબર પડે?
અમે કદી
અમુ તો જીવણિયા તમે શાંતિ થઈ જાય ને.
એટલે શાંતિ થાય, હું તો મજા આવી જાય. પોલીસને દંડા મેલ્યા હતા
નહીં તો સેવા કરી હતી.
એક દાડો તું એ ના આવે તો ચોરીના કેસમાં જીયા અનુભવ કરીએ એટલે ખબર પડે.
પણ નુગરાઓ હું લેવા ચોરીઓ કરો છો? મજૂરી કરો કે બે જણા?
અમે જીવન કદી જિંદગીમાં ચોરી નહીં કરવી.
જીવણિયા હોય તો મને એટલી ખબર પડે કે લોળું હોય તો લોળાથી કાપવું પડે, ગેસ હોય તો ગેસ ને કાપે. એમાં સરપંચ રહ્યો ને એના સરપંચ જેવા થવું પડે, તાને એનું ખબર પડે કે અમે સેવા માણસો છીએ.
તમારું હું ખોટું કરી લે હોય?
તું રાશિ છે, તું કૂતરો પાચ્યો છે, ઈરાઈ કર્યો છે, સાઠમાં જઈ ખાઈ આવશે. શરમ આપી દો, તમારો ભય થઈને તમારા.
તે વાનો પારેલો છે પછી ચાટી આવાજ ક.
એ સોમલા, તારા જેવો તો નહીં કે ચોરીઓ કરું, એ જો ત્યાં રખડીને ખાઉં ને એ ચાલે, પણ આવી રીતના ચોરીઓ કરીએ ના કા
એટલે ચોરી એમ નહીં, ચોરી કરી છે તારા ઘેર ખાવત નહીં આવ્યો ને?
એ જીવણિયા,
તાણે
તારા ઘેર આલ્યો રોટલો ખાવા?
ના હોય તો મજૂરી ના મળતી હોય.
ભગવદ ગીતામાં લખ્યું છે કે હણનારા હણી નાખવાનો. તું જીવણિયા વચમાં આવે તો તારું મોત આવી જાય, ઓર રાખજે પાછો.
અરે એ તો પેદા નહીં થયા હજી આ જીવનનું મોત આવે એવા તો હજી ઓળખતા નહીં જીવનનું.
મન થાના કે બોડી મરી નાખ્યો હમણાં આઈ ગયા છો તે હોય.
હવે તારી બોડી મારી નાખ્યો તું બહેરા, તું તો મારો ભાઈ નહીં દુશ્મન હું.
જવા દો ને, હાલ કેસ ચેલો છે ખબર નહીં પડતી.
આ તો લગીર કેસ છે એટલે બોલતો નહીં, એમાં દબાઈને પડી રહ્યા છીએ એવું.
હમણાં મહિનામાં બીજો કેસ થાય તો લઈ જઈને ગાડી સાબરમતીમાં તો 100 મહિને ઘર પાડશો. હાલ ઠંડારો, હાલ કશું નહીં કરવાનું, બરોબર?
હમણાં કોઈના આગળ ઝઘડો નહીં કરવો.
લોળું બરોબર ગરમ થાય ને તો તોણીને થોડો મેલી દે હવે તો.
હા, એના કરતા હાલ થોડી મજૂરી કરવી પડશે.
ક્ષમા કાકા મારી ભૂલ થઈ જાય હો, મને માફ કરી દેજો.
હું ભૂલ થઈ ગઈ? કેવું થયું તું મને આમ દુઃખ?
ક્ષમા કાકા તમને એટલું બધું દુઃખ થયું છે તો મને કેટલું થયું છે કયો?
તે બાપ હું પોકી જતો
આ તો જીવણિયા એ કીધું તાને ખબર પડી મને કે આ ચાવી જીવણીઓ મારા ઘેર મેં. મારા મનમાં શું કે તમે એમ કહેતા હતા બચવા માટે આ તો નાટક કર્યો હોય તમારો.
તને સહી ખબર નહીં કે સોમો કાકો બધા હોમ ગદ્દારી કરે, પણ આ ખેમો ભાઈબંધ ખરો ને આ સુધી કદી ગદ્દારી નહીં કરે. જીવાલી દેવ જીવ, તને સહી ખબર નહીં
મારી ભૂલ થઈ જાય. આ છેડી તમને કદી હું આવું નહીં કહું છું માકા, કદી નહીં કહું.
કે નહીં કે ને?
તમે તો મારા ભાઈ જેવા છો મોટા. એક કામ કરો, આમાં આપણે જેટલા હેરાન થયા છીએ ને એમાં કાળિયા એવાને ના જીવણિયા કૂતરા એવાને છે રીતના હેરાન કરવાના. હાલ ઠંડા થઈ જાવ, પણ હાલ કોઈ મગજમાં વિચાર લેતા ના હોય ને.
હાલ તો માથા બરફ રાખવાનો.
એક કામ કરીએ, ના હોય તો હગાવાલે અઠવાડિયું ઓટો મારી આવીએ, એટલે મગજ ફ્રેશ થઈ જાય ને.
અને પેલું
ફુવા આવવાની જવું હવ ફુવો આપણો વધારે હાચવશે, બીજું કોઈ નહીં હાચવે.
એ તો જબ્બર હંબર
ફુવાને મારે છે રીતના કેવું કે મારો પગનો તળિયો તૂટી ગયો છે. ફર્યા કરાવશો માં કાપો કપ્પાનો વારો આવ્યો છે, બીજું કશું નહીં.
તળિયો તો એવું દુખાય છે ને ખેમા.
આ નુકરા બે બે ઓછા હે દુઃખ. આ જીવનના ચોરમાં ચોરીમાં નામ લખાવાનું કર્યું છે, પણ ઈવન શું ખબર છે જીવન ઈવાનાથી ચાર પાવડા વધારે વાળા એવો છે.
ઓહો, જીવનલાલ હું બોલતા બોલતા હેડે આવું છે એકલા એકલા.
અરે ભોણા, હું વાત કરું તને કે
ચમ એવી તો હું વાત છે તે નહીં કરતા ભોણાને.
તાર મોમાન કશું ખબર પડતી નહીં. મેં કીધું તું કે આ નુગરાઓ ગોમ વચ્ચે બંધો અને ના હોય તો ધોકોનો માર મારો તે અઠવાડિયું 10 દાડા ઘેર પડી રહ્યું.
એટલે જીવનલાલ હું થયું પાછું?
અરે ભોણા, હું કહું તને, બે જણા જેલમાં છૂટી ગયા તણ.
હા જીવનલાલ, આ માર મામો ખરા ને, આ સરપંચ છે, પણ સરપંચ કહેતા માર મામાને મને શરમ આવે છે. આવો ગામનો સરપંચ હોય મજબૂત તો એવો કેસ મનાવરાવે ને તે 2 વાર સુધી કે 100 મહિના સુધી તો પૂછો જ.
હા ભોણા, હું એમ જ કહું.
અને આ તો બીજા દાડો તો છૂટી ગયા અને કે હું ગામનો સરપંચ એમના મુકા પાઘડી બોધીને કે ફરો છો ગામમાં.
અરે ભોણા, મને શરમ આવે છે ગામમાં ફરતા કા ચોર પકડાઈ ગયો અને પોલીસ સ્ટેશન લઈ ગયા, પણ આ તો આજ ભારે બે દાડા આવી ગયા.
આ મને પેલા માર મામાને કહેવાની શરમ આવે છે ને કે હાલ કહી દઉં કે ખોટું સરપંચગીરી કરો છો ગામમાં.
અમે ભોણા ચોરી થઈ હતી, આપણે કેટલું રખડ્યા તાને ચોર પકડવાના. બોલ.
અરે જોતા નતા એ દાડા તો મને ખાઈ દો એમ કરતા હતા, કાચો ને કાચો કે ચોરી તી જ કરી છે.
અરે ભોણા, ભોણા તારું એ નોમ આવ્યું તું ને મારું એ નોમ આવ્યું તું પાછું.
પણ આ બે દાડા હારું થયું તે તમે રાખ્યો તો ને મને તે હારું થયું.
તાણે ભોણા અમે કશો વાંધો નહીં, અમે જે થયું.
તે શું જાય બે નુગરા
અરે જ્યાં એ તો પેણ બેહર્યા તા શિકાર છો જ્યાં, અમુ મને શું ખબર.
આ ગામમાં પાછું કોક ડખો કરશે આયા છે તે.
ભોણા, અરે ડખો કરવા જાય છે પાછા, અને કોક તો ડખો અરે કરશી જ બે જણા
પણ હવાનામાં બુધવારો નહીં બોલો.
તાણ. અને મારો ભાઈ સોમલો ને તો ઓછો નહીં, ચાવી મારા ઘેર નખ્યા હતો પાછો.
અને આવા ચોરીના આરોપી હોય તો લઈ જઈને પૂરા હોય, દંડા મેલાયા હોય ને તો જિંદગી ભર કદી કોઈના ચોરી ના કરું ફેર.
હા ભોણા, મુયા એમ જ કહું, કોક તો કરવું જ પડશે.
અને આ તો પોલીસ સ્ટેશન લઈ જઈને મેલી દીધા છે બે ઘંટા, બીજા દાડા બહાર.
હા પણ હું કહું તાર મોમાન કોક કેજે બે શબ્દો કઈ જાય.
અમે એવાનું હું કેવું, મારા મોટા છે એટલા ખોટા છે કે જીવો મને તો કંટાળો આવે.
ભોણા ગમે તે થાય સારું તું તાર કેજે.
હું કઉ છું એડો થઈ
આમાં સરપંચ ને શું કહેવાનું કયો, આમાં આપણે કહેવા જઈએ કે હું સરપંચ છું તમે સમજાવવા આવો છો એવું કી પાછા, પણ મારે તો કઈ કહેવાય ના, પણ આ ભોણા કીધું છે વળી કહેવા તો.
આ 4-5 દાડા સુધી તો કે ચોરી થઈ છે ને તે મને રીહ ઉતરતી નહીં. હું ના ઉતરા, આ બીજા દાડા ઘેર આવી જા નુઘરા, હોવાને કોઈ હુજ પડતી નહીં. હું કરવાનું કયો? અને જાણે હોય તાણે કે હું ગામનો સરપંચ છું મોટો, હું કરવાનું? ખાલી પાઘડી બાંધીને ફરવાનું ગામમાં, કશું આવતું તો છે નહીં. નકા આવો મોટો સરપંચ હોય આગળ પડતો તો એવો જેક મારે ને તે જિંદગી ભર કદી કોઈના ચોરી ના કર્યા રે. હાથ ગાલતા વિચાર કર્યો હાથ વખત, અને આ ચોરી કરીને બીજા દાડો છૂટી ગયા.
આ શિખર શું જતા રહેશે? એક ઘણી વાર ઘેર ઉભા રહેતા નહીં કે ગામમાં જઈ કશું જોઈશે પણ સમાચાર લાવતા નહીં. આ પેલા બે નુગરા આવી ગયા, ખબર ના પડે. જો શેવા બેઠા છે ઠંડા સોયલા ખુરશી લઈને, કોઈ તકલીફ ખરી? કશું દુઃખ નહીં, ભગવાન કશું ચિંતા ના હોય. ઠંડા સોયલા બેસી જવાનું ખુરશી લઈને. કોઈ કરો છો નરવા બેઠા?
અરે ભણા, હું તો ઉનાળો આવ્યો ને એટલે સોયલાથી ઉઠવાનું મન જ થતું નહીં કે.
કે ના હોય તો ઘેરથી મોચો લાવો ને બે ગોદડો લાવો, રાત દાડો હોય પડારો.
અમુક ગામમાં શાંતિ જ થઈ છે ને, જો સુધી પેલા નુગરા ગામમાં હતા ને એટલે ગામમાં હરામારા હતી, પણ અમુક તારા મામાને શાંતિ થઈ ગઈ, ગામમાં અમુક કોઈ ડખો નહીં થાય.
એટલે 12 મહિના 100 મહિના નહીં આવે નહીં મામા એરા ગમો.
અરે અમુક તો તું જોઉં એવા હજાર બમ કઈ નાખ્યા હતા ને, 100 મહિને નહીં 100 વર્ષે છૂટી એવું લાગતું નહીં.
એટલે હજાર બમ જેકથી કર્યા કે પછી પક્કડથી કર્યા એ ખબર નહીં પડતી.
અરે બાબુજી નો જેક તને ખબર નહીં, એક વખત પોલીસ સ્ટેશનમાં જઈને કહી દે ને તો કદી જિંદગીમાં બહાર ના નીકળે.
હું પૂંછડો બાબુજીનો જેક અત્યારે પેલા બે જણા રખડો નુકરા ગમો તાણે.
હા
તમારો જેક ને બાબુજીનો જેક હતો તોય કોઈ ફેર પડ્યો નહીં. પાછા કે જોર તાને હું જુઠ્ઠું કઉ છું.
હા તો કે
અત્યારે હાલ જીવણીઓ આવ્યો હતો ને તે કે પેલા બે નુકરા ગમમાં ફર.
જીવણિયાની વાતમાં કોઈ લેવાનું ના હોય, તને ખબર છે ને આખા ગામનું પેપર.
તમે મોમાં ખરા ને ખોટા સરપંચગીરી કરો છો, એના કરતા ઘેર બેહી રહો, તમારું કશું આવે એવું નહીં.
અરે હાચું કે ગામમાં આવી ગયા?
તાને હું ખોટું કઉ છું? આ પોલીસ સ્ટેશન આપણું કશું ના આવે ગામના સરપંચનું, તો પછી સરપંચગીરી કરાય જ ના, સિક્કા મેલ દેવા પડે.
અરે તને ખબર નહીં હજી તો એ ગામ બહાર કાઢવાના છે, ગામમાં આવ્યા હોય તો.
ગામમાં ખાલી સામાન્ય માણસ હોય ને જઈને ઉભો રહે ને તોય માણસ હજાર બમ થઈ જાય.
અરે બાબુજી કહેતા હતા કે 100 મહિનો સિવાય છૂટું જ નહીં ને, આ તો 100 દાડા નહીં છે હજી તો.
હું પૂછડું નહીં છૂટે. બીજો દાડો છે, અહીં ઘેર આવી જાય. હાલત બે જણા જતા હતા, ચોકડી બેહી રહ્યા હતા.
ગમે તે રસ્તે ગામમાંથી કાઢવા જ પડશે યાર.
એટલે
અરે પોલીસ ના કરે એ કામ આપણે કરવાનું. અમુક
કશું કરવું નહીં શોમા કાકા, હું તો કહું છું ગોમની ના હોય તો ચા પી લો એક વખત, એટલે એવું છે મનમાં થોડી યાદગીરી રહ.
હા,
અત્યાર સુધી પેલી જેલની ચા પીધી છે ને તે મને ગમતું નહીં, માથું ચડી જાય છે બે દાડે ને બે દાડે.
એટલે આપણે હું ગમો રવાનું નહીં, છેલ્લી વાર કી ચા પી લે એટલે
શોમા કાકા એમ નહીં કેવું મારું, ખોટા હેરાન થવું પણ વૈકણીયા લોકોના ગોધા ખાવા એના કરતી જો ઠેકોણા હોય તો અઠવાડિયું સારું ને.
એમાં હું કેવું છું ખબર?
હા
આ ગોમનો વલ્લો મેલીને મને જવાનું શું મન નહીં થતું. તને તો શરમ આવે છે કે નહીં? ગોમ મેલીને આપણે જતું રહેવાનું?
સમ
મારે તો જવાની ઈચ્છા નહીં.
શોમા કાકા મારા ઈચ્છા તો નહીં જવાની, ગોમ કોઈ કોઈના બાપનું નહીં તે કોઈ ગોમ મેલીને નહીં જવાનું. એક કોમ કરીએ, ના હોય તો કાલથી ખરો ને ઈમાનદારીનો કોઈક ધંધો ચાલુ કરીએ અને 5-25 રૂપિયા કમાઈએ.
હા, પછી શું કે રે?
તાર બીજું હું કહું, કોઈ કશું કહેવાનો નહીં. પણ આ તો શોમા કાકા બીજું કોઈ નહીં, આ નેટ નેટ પોલીસ પાસેથી છૂટીને આવ્યા છીએ ને તે મારો જીવ માનતો નતો, એમાં કહેતો હતો.
ઓ બધા આમ ગમમાં થઈને આટલી વાત જોવું આમ કરી કરીને સેવા જોતા હતા.
શોમા કાકા જોણે આ તો મર્ડર ના કઈ નાખ્યું હોય આપણે, તાને સેવા જોઈ રહ્યા તા પાછા બધાએ.
આપણે જોડે ડાકુ ના હોય.
હા ખો, તમારો બધાનો વારો આવશે. વારા પછી વારો ને તારા પછી મારો. એ દાડો અમે તમને કાતરીઓ ખાવું બધાને.
તમે હું તો કેવું ચા મંગાય
ભાઈ બે ચાલજે,
તમે સરપંચ છો, આમ બાબુજીનો છો જેક મારવાનો આવે છે.
બોલે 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 પેલા વલ્લા બેઠા જો ટૂટ્યો
પોતે જે કરીએ આપણે નહીં કરીએ કેવા? જો ના કહેતા હતા ને આ નુકરા
જીવણીઓ હાથું કેતો તો પણ હો
જો હશો બેઠા છે.
લાજ શરમ જેવું શકે નહીં. એક નંબરના ગધેડા હલે ગોમના ગધેડો હારો તમારાથી તો ગધેડો હારો ડફણો મેલે તોય સીધો હેડા.
તમને શરમ આપી દો. ના ના, હવે હું માંગો છો?
તમે તો ગધેડાથી જેલા છો.
એમ નહીં, પણ શરમ તો તવન આપવી જોવા. અમે બધું
હે શરમ કને કી શરમ તો તને આપી દો ગોમમાં પગ મેલતા આથી હારું કામ કરી જતો લે.
નહીં, શરમ તો તવન આપવી જોવા. ચોરીનો માલ બધો પાછો આલ્યો તોય જેલમાં ગાલ્યા ને.
ના ના, હવે હું માંગો છો? મારા પાસે જે હતો તો વાડી છોડી બધું લઈ ગયા છો.
એટલે પેલા ખોટું કરવાનું પછી ગોમમાં રહેવાનું.
ના હોય તો
આ પગની ચોપડી હાજી નહીં નહીં મોની માં તો.
તું શેમ નહીં તૂટી ગયો? તને શરમ આપી દો શરમ ગોમમાં પગ મેલતા.
શરમ આવતી
આ મોન શરમ
તારા બાપની આબરૂ કાઢી તમે તો તમારા બાપુની આબરૂ કાઢી.
એ તવન શરમ આવતી જેલો
અને લાજ શરમ જવું શકે નહીં ગોમમાં તમને આવતા.
તો કશું શરમ ના હોય.
કોઈના બાપાનું નહીં કોઈ કોમ વાત કરો છો તે ઇજ્જત થી રવાના હોય કાન.
જેવા આવીને બેસી જાય તો હારો કામ કર્યો હોય, હારો કામ કરીને નહીં આયા ગોમમાં પાછા.
એટલે હું તમારા ઘેર આવીને બેઠા છીએ,
એ તું બંધ થઈ જા ચોપલા, વધારાનો બખાડો કરે નહીં.
આ બધું રોષણ તમે વાળ્યું છે.
ભણા પેલો લાવજે પેલો સેલરીનો હઠો લાય. ઇન્ને માં ગોમ છોડીને નહીં જોયો અમે.
એટલે તમારા બાપનું ગામ નહીં કે અમે કોઈ
જો ગોમમાં કદી રહ્યો ને અને પગ મેલ્યો ને તો ફોટું જુદું થઈ જશે.
લ્યો
ના હવાણ કરો હાલ હાલ.
જીએ છીએ,
તમારી ગોમમાં કોઈ જગ્યા નહીં. જીએસ એટલે જતા રહેવું પડશે.
જતા રહીએ છીએ.
પાછો પાવર કેટલો કરે છે.
પાવર હનો કરે હે?
કેમ હું કેવું છું ખબર? આમ તો ગરમ છે ને, તે ના હોય તો ગોમ ચોરીને જતા રહીએ.
શોમા કાકા હાલ તાજા મોટા.
એ હું ઘૂસપૂસ કરે હે લ્યા? હું ઘૂસપૂસ કરે હે?
કશું નહીં, જતા રહીએ છીએ.
હા મેની જતા રહીએ છીએ ગમ બખાડો કરશો ને એમ.
તારું હનું ગોમ લે?
જોજે મોટો સંભાળી વાત કરજે પાછો.
ઓન
હંભારેલું છે મોઢું.
જે માણસો તારું ઘર તોડી શકે ને એ તને તોડી શકે તો વર રાખજે
એટલે બીવાઈ નહીં હેડતા.
વાર રાખજે તું તૂટી જા પાછો ઘાસમાં એ દારા.
પાછો.
નેકર નેકર ઓછી નેકર.
બોની બોની અડધી રાતે ઉઠાઈ દે પાછો.
જો ઉઠાઈ લેવાની વાતો કરે છે.
હું ઉઠાઈ લે આ એક વખત ઉઠાઈ લીધો. અને જો હફાર આજુબાજુ 5 કિલોમીટરની રેન્જમાં રે ને ત્યાં સુધી મારી ધાક છે પાછો સોડિયો પડી રહે એટલે ઊભો જ ના રહેતો પાછો.
આ તામાશો ઉભા ના રહો પાછા.
કોણ છે મારે હે? કોણ છે મારે હે? નેકર ઓછી
આલો કરાવો તો છૂટો બૈરામ ધોકો
કદી ગામમાં પગ મેલ્યો હોય તો ખબર છે
ભરીને અબ્બા ના જોવું ગમો.
નહીં આવું. પણ આ તો યુવાના જેવું કોણ જાણે કે બૈરા તોડી નાખવા હતા.
આ જો કે પણ હજી તો પાછી ચોરીઓ કરી ગમન પાછા આવીને પાછા વાતો જેવી કરે છે કે આલી નહીં દીધું બધું.
અમે નહીં આવું પણ ગામમાં આ તો બોલ્યા ના ને તો કાલ ગામમાં એ રણ બધું પાછું ફરીથી એ ચોરી કરી હતો.
હવે હું નક્કી
હું કીધું પૂંઠો વારે લ્યા નેકરવાથી
હું જોઉં તું ઘેર છે એટલા ઊંઘે છે કાળિયા, હું જોઉં છું.
ઘેર જ ઊંઘે છે, કોઈ હેતરમાં નહીં ઊંઘતા.
લે ભોણા.
કેમ અમુક કેવું ખબર? અરે આમ કાર્યો નહીં મોને, બાબુજીને બોલાવવા પડશે. હું તો એમ કેવું છું.
આ બાબુડો બધા એક માળાના મણકા છે શોમા કાકા. ઓય ગામમાં રહ્યા જેવું જ નહીં. ઓને તો ખરો ને, અમે જેલ તો ભોગવી રહ્યા છીએ કે નહીં ભોગવી રહ્યા?
ઓવે
અમુક કોઈ જેલની બીક જેવું રહ્યું નહીં. અડધી રાતે આનું મર્ડર કરી નાખવું છે, તમે જોવો ને.
ઉઠાઈ લે, ઉઠાઈ લે. હું એ ખેમા હું કેવું ના તો જફ્ફો લેતો હું.
હું તો કઉ છું શોમા કાકા, હા, અમે જબ્બા જે ધોઈ નાખેલા લીલા હેમ જબ્બા જેવા કઈ નાખી રવા દો કે સોના મોના હડો હોય કણ. મારી વાત સાંભળો, ના હોય ને તો અમદાવાદ રાયપુર પેલા નવઘણજી રહ્યા ને મારા ભાઈબંધ, ઈવાના ઈકન જતા રહીએ અને ઈવાના ફોર્મ હાઉસ ઉપર અઠવાડિયું દાવો તો રસ્યું બરાબર.
ઓવે
અને પછી રાગે રાગે બધું ઠંડુ પડે ને એટલે એક દાડો આવવાનું, બે દાડા પાછા નવઘણજી ફોરમ ઉપર જતું રહેવાનું, પાછા આવવાનું, બે દાડા રહેવાનું,
હા, એટલી ઘર ભૂલી જા.
અને પછી ખરા ને દોમા કાયમ માટે ગોમમાં નાખી દેવાના.
હા, સેવો પાસે કાઢી છે.
હાલ ગોમમાં રહ્યા જેવું નહીં શોમા કાકા, કારણ કે આ માણસોનો ગુસ્સો એટલો બધો તાપુ સડી ગયો છે ને તે નહીં કોક નવું થઈ જાય અને આપણા હાથે કોક નવું થઈ જાય, એના કરતી મર્ડર કરી નાખું એવો માણસ ચૂકો જેવો તેવો નહીં.
હાલ થોડા ગરમ છે ને, નહીં કરવું.
હવે
ખબર હે તળિયો તૂટી જાઉં પગનો.
આલી મુવાલી નહીં, હું તો અડધી રાતે ખોઈ નાખું કાઢિયાન તો.
એમાં મર્ડર કરે મજા નહીં,
અને એનો ભણ્યો રે એ તો પેલી ચીડી જેમ મછલીનો ફૂંક મારીને ઉડાડી મેલું. વાત કરો છો?
પણ ખાલી ચોરી કરતી તોય તળિયો તોડી કાઢ્યો હું.
આ તો ખેમા મૂર્તન છે. આ તો મોટો પીઆઈ હોય કે ડીએસપી હોય કે મોટો પીએસઆઈ હોય તોય નહીં બીવાતો.
ખબર છે આમ ખેમા મૂર્છન છે બા.
આ તો સબ
આટલી આટલી ફારે તું ચોકન હપું છું, બોલતુંય નતું. ઓ બાપા રે, ઓ બાપા રે, મને બાજુ રૂમમાં સંભળાતું તું, એવો રોતો તો તું.
એ તો હું નતો રોતો, પેલા પોલીસ વાળા મને બરોબર ના ધોકા મેલતા હતા ને એ થાચી ગયા ટાઈમમાં એરા બૂમો પડતા હતા. હડો આબરૂ કચડી મારી ગમો ઓળખતા હતા ને.
એટલે હું વાઈસ નહીં ઓળખતો લે
આમાં આખા ગામમાં કહેવાની જરૂર છે કોઈ?
એમ નહીં, તને જ કહું છું.
પેલા જીવણિયાનો જીવ તમારામાં તો નહીં આવી ગયો ને?
પાછા કી મર્ડર કરી નાખું. સોના મોના રવા દો કે ને, આ ચોરી કરી છે તોય તળિયો તૂટી ગયો છે.
તમે હેડજો અમદાવાદ ભેગા થઈ ગયા, રાયપુર ભેગા થઈ ગયા, હડો ને.
હેડતા ગુદામ કોઈ નહીં.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.